કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા મજામાં છો? હું Mahendra Dodiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું અને આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય 13.3 નો દાખલા નંબર 2, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દાખલો છે, ખૂટતી આવૃત્તિનો દાખલો છે. એક્સ અને વાયની કિંમત આપણે શોધવાની છે, જેમાં મધ્યસ્થની કિંમત આપેલી છે કેટલી આપણને? 28.5, બરાબર? અને એક્સ અને વાય આપણે શોધવાના છે, બરાબર? જોજો વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી જોજો. બાજુમાં ખાનું આવશે, સંચય આવૃત્તિનું ખાનું, જે લખીશું આપણે તો સરવાળો કરીશું તો 5, બરાબર? આગળના દાખલામાં આપણે જોયું તે પ્રમાણે કે જે આવૃત્તિ આપેલ છે તેની નીચેની આવૃત્તિ ઉમેરીને આપણે સંચય આવૃત્તિના ખાનામાં લખવાનું હોય છે. તો 5માં આપણે એક્સ ઉમેરીએ તો કેટલા થશે? 5 વત્તા એક્સ, 5 પ્લસ એક્સ આવું થશે. પછી એમાં પાછા 20 ઉમેરીશું તો કેટલા થશે? 5માં 20 ઉમેરીએ તો થશે 25 પ્લસ એક્સ, બરાબર? આ રીતે 25માં પાછા 15 ઉમેરીશું તો 25, 30, 40 પ્લસ એક્સ, બરાબર? ત્યાર પછી પાછા એમાં વાય ઉમેરીશું આપણે તો 40 પ્લસ એક્સ પ્લસ વાય આવું થશે, બરાબર? અને આમાં પાછા 40માં પાછા ઉમેરીશું આપણે તો શું થશે? 45 પ્લસ એક્સ પ્લસ વાય આવું થશે, બરાબર? હવે ફરી પાછો આવૃત્તિનો સરવાળો કરીએ આપણે તો કુલ આવૃત્તિ આપણને 60 આપેલી છે, પણ રિયલમાં સાચી આવૃત્તિ કેટલી આવેલ છે તે પણ આપણે ગણવી પડશે. તો શું થશે? એન બરાબર આપણે જોઈએ તો જોજો, અહીંયા જોઈશું આપણે તો 5 ને 20 25, 25 ને 15 40 ને 5 45, એટલે કેટલા થશે કે 45 પ્લસ એક્સ પ્લસ વાય એવું થશે, બરાબર? જ્યારે એન ની કિંમત તો આપણને કેટલી આપેલી છે? કુલ એન કેટલા આપેલા છે આપણને? 60 આપેલા છે. તો અહીંયા આપણે 60 લખીશું. એન ની જગ્યા પર આપણે હવે 60 લખવાના છે, બરાબર? તો 60 બરાબર 45 પ્લસ એક્સ પ્લસ વાય આવું થશે, બરાબર? તો 45 એટલે કે તમારા 60 પ્લસ 45 બરાબરની જમણી બાજુ છે તેને ડાબી બાજુ લાવીશું તો પ્લસના શું થશે? અહીંયા આગળ માઇનસ થશે, બરાબર? બરાબર થશે એક્સ પ્લસ વાય. 60માંથી 45 જશે તો કેટલા રહેશે? 15, બરાબર થશે એક્સ પ્લસ વાય. એટલે કે વિદ્યાર્થી મિત્રો શું થશે આનો અર્થ કે એક્સ પ્લસ વાય, આપણે એક્સ અને વાય ની કિંમત શોધવાની છે તો એનો એક્સ વત્તા વાય નો જવાબ મળીને 15 આવશે, બરાબર? એટલે કે 15 ની બહાર આપણો જવાબ નહીં આવે. એમાં એવી રીતે થશે કે માનો કે એક્સ ની કિંમત 8 આવે અને વાય ની કિંમત 7 આવે, અથવા આની કિંમત એકની કિંમત 10 આવે અને એકની કિંમત 5 આવે. ટૂંકમાં બંનેનો આનો અર્થ એવો થાય કે બંનેનો જવાબનો સરવાળો મળીને કેટલા થશે? આપણા 15 થશે, બરાબર? આ જે થાય એટલે આપણને કિંમત ખબર પડી ગઈ કે એક્સ વત્તા વાય નો સરવાળો થઈને કેટલા થશે? 15, બરાબર? ફરી પાછું આપણે સૂત્ર લખીશું તો સૂત્રમાં શું લખીએ કે બીજી વસ્તુ આપણને આપેલ છે કે મધ્યસ્થ વર્ગ આપણે કયો તે નક્કી કરવાનો છે. તો મધ્યસ્થ આપેલો છે આપણને 28.5, તો આપણે જોઈએ કે 28.5 મધ્યસ્થ આપેલો છે તે કયા વર્ગમાં આવે તે જોવાનું. હવે તમે જો તો 28.5 એટલે આપણે કોના કયા વર્ગમાં આવે? 0 થી 10માં 28 નહીં આવશે, 10 થી 20માં પણ નહીં આવે, કોનામાં આવશે? 20 થી 30ની વચ્ચે, બરાબર? 20 અને 30ની વચ્ચે આપણે 28.5 આવશે, બરાબર? તો અહીંયા લખીશું આપણે કે મધ્યસ્થ મધ્યસ્થ કેટલો આપેલો છે? 28.5 છે, બરાબર? માટે આપણો મધ્યસ્થ વર્ગ એમ વર્ગ, એમ વર્ગ કેટલો થશે આપણો? 20 થી 30, બરાબર? તો અહીંયા લખીશું આપણે 20 થી 30. આ શું આવી ગયો? આપણો એમ વર્ગ આવી ગયો, મધ્યસ્થ વર્ગ આવી ગયો. તો હવે આપણે મધ્યસ્થનું સૂત્ર લખીએ તો મધ્યસ્થ એમ બરાબર L plus N by 2 minus CF છેદમાં એફ ગુણ્યા એચ, આ રીતે, બરાબર? તો મિત્રો એમ ની કિંમત આપેલી છે આપણને કેટલી? તો 28.5 છે, બરાબર? પ્લસ એલ બરાબર એલ, એલ ની કિંમત એટલે આપણો મધ્યસ્થ વર્ગ આપેલો છે આપણને 20 થી 30, બરાબર? તો 20 થી 30 માં એલ, એલ ની કિંમત કેટલી કહેવાશે? નાની કિંમત એટલે 20, તો એલ બરાબર આવશે 20. એન બાય 2, તો એન આપણને કેટલા આપેલા છે આપણને? 60 આપેલા છે, તો લખીશું 60 ના છેદમાં 2 માઇનસ સીએફ. સીએફ એટલે આગળ કીધું તે પ્રમાણે કે જે વર્ગ આપેલો છે તેની સામેની જે એફઆઈ ના ખાનામાં તેને કહેવાશે એફ, અને તેની સામેની સંચય આવૃત્તિની ઉપરની આવૃત્તિ એને શું કહેવાશે? આપણી સીએફ કહેવાશે, બરાબર? તો એન બાય 2 આપેલા છે આપણને 60 ના છેદમાં 2, સીએફ આપેલા છે આપણને કેટલા? તો 5 પ્લસ એક્સ, એટલે આપણે એને કૌંસમાં લખીશું. ત્યાર પછી એફ, એફ કેટલા આપેલા છે આપણને? 20, અને એચ, એચ ની કિંમત આપેલી છે આપણને કેટલી? ગેપ કેટલા કેટલાની આપેલી છે? 10 10 ની. તો વિદ્યાર્થી મિત્રો શું થશે અહીંયા આગળ કે આ દરેક વખતે આ ખૂટતી આવૃત્તિ શોધવાની હોય ત્યારે એલ ની કિંમત હોય અને મધ્યક આપેલો હોય તો એ ની કિંમત હોય, તો એને બરાબરની જમણી બાજુથી એને ડાબી બાજુ લાવવાનું, બરાબર? તો 28.5 માઇનસ અહીંયા આગળ લખીશું આપણે 20, બરાબર? પ્લસ 20 આ બાજુ આવે તો કેવા થશે? માઇનસ 20. 60 ના છેદમાં 2 એટલે 60 ના અડધા કેટલા થશે? 30. માઇનસ, હવે આને કૌંસ છોડીશું ને આપણે તો શું થશે? પ્લસનું અહીંયા આગળ માઇનસનું ચિહ્ન છે કૌંસની બહાર, એટલે કૌંસ છોડતી વખતે પ્લસના શું થઈ જશે? માઇનસ. તો 5 માઇનસ એક્સ આવું થશે, બરાબર? છેદમાં અહીંયા આગળ શું લખીશું? આ બાજુ જો તો આ એચ ની કિંમતમાં આપેલા છે અહીંયા આગળ, તો આ 0 એચ ના અને આ એફ ના 0 ઉડી જશે, બરાબર? એટલે નીચે ખાલી કેટલા રહેશે અહીંયા આગળ? 2 જ રહેશે, બરાબર? ફરી પાછું જોઈએ તો 28.5, 28.5 માંથી આપણે 20 બાદ કરીશું તો કેટલા રહેશે અહીંયા આગળ? 8.5. 28 માંથી 20 જાય તો કેટલા રહેશે? 8, અને પેલા 0.5 એટલે 8.5, બરાબર? ત્યાર પછી 30 માંથી 5 જશે તો કેટલા રહેશે? 25 માઇનસ એક્સ અને છેદમાં આવશે કેટલા? 2, બરાબર? ફરી પાછું આના છેદમાં કઈ નથી તો આપણે શું લખીએ? 1 લખીએ અને કરીશું આવી રીતે અહીંયા આગળ ક્રોસ ગુણાકાર. તો શું થશે? 8.5 ગુણ્યા 2 બરાબર 25 માઇનસ એક્સ, આ રીતે. તો 8.5 એટલે કે 8.5 રૂપિયાના ડબલ એટલે કેટલા થવાના? 8.5 ગુણ્યા 2 કરે, સાદી ગણતરી કરીએ તો આ રીતે પણ થાય જજો કે 85 ગુણ્યા 2 કરી દેવાના, 2 5 10 0 વધી 1, 2 8 16 1 17 ને 1 પોઈન્ટ કાપીશું એટલે જવાબ આપશે કેટલો? 17.0. તો અહીંયા આગળ લખીશું આપણે 17, ડાયરેક્ટ 17 લખી દઈએ. ત્યાર પછી લખીશું 25 માઇનસ એક્સ, બરાબર? 25 માઇનસ એક્સ. તો અહીંયા આગળ પ્લસ 25 છે, તો આ બાજુ આવે તો કેવા 25 થશે આપણા? માઇનસ 25, બરાબર? ને બરાબર થશે માઇનસ એક્સ. અથવા આ રીતે નહીં કરીને આ બાજુ આ રીતે કરશે તો પણ ચાલશે કે માઇનસ એક્સ છે તો બરાબરની ડાબી બાજુ આવે એટલે કેવા? પ્લસ એક્સ થઈ જાય ને પ્લસ 17 છે, બરાબરની પેલી બાજુ જશે તો કેવા થઈ જશે? માઇનસ 17. તો આપણને એક્સ ની કિંમત મળી ગઈ કેટલી? 25 માંથી 17 જાય તો 17 ને 20 ને 25 એટલે કેટલા રહેશે? 8. તો એક્સ ની કિંમત આવે આપણી કેટલી? 8 આવી. પછી આગળ જઈશું. તો આગળ જઈશું આપણે હવે વાય ની કિંમત શોધવાની બાકી છે ને, તો આ એક્સ ની કિંમત આપણી પાસે સમીકરણ છે, અહીંયા લખીશું આપણે કે એક્સ ની કિંમત એક્સ પ્લસ વાય બરાબર 15 માં મૂકતા, બરાબર? આમાં મૂકીએ આપણે કિંમત, તો એક્સ વત્તા વાય બરાબર 15. તો એક્સ ની જગ્યા પર આપણે કેટલા લખીશું? 8. 8 પ્લસ વાય બરાબર 15, તો વાય બરાબર થશે 15 પ્લસ 8, બરાબરની પેલી બાજુ જાય તો માઇનસ 8, જમણી બાજુ જાય તો પ્લસ ના શું થઈ જશે? માઇનસ. 15 માંથી 8 જાય તો કેટલા રહેશે? 7 રહેશે, બરાબર? તો વાય ની કિંમત અહીંયા આવે છે કેટલી? 7 આવે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ 13.3 નો દાખલા નંબર 2 જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દાખલો છે, જોઈ લેજો પાછા એકવાર બે વાર કરી જોજો, આવડી જશે, બરાબર? ઈઝી છે દાખલો. તો અહીંયા આપણા દાખલો પૂરો થાય છે. તો ત્યાર પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલો જોઈશું, બીજો દાખલો. તો ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો. ત્યાં સુધી બાય બાય.